આમોદ તાલુકાની સુથોદરા પ્રાથમિક શાળાના સ્થાપના દિવસની કેક કાપી ઉજવણી કરવામાં આવી. આમોદ તાલુકાની સુથોદરા પ્રાથમિક શાળાનો ઓગણસિત્તેરમો સ્થાપના દિવસની આનંદ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. સુથોદરા પ્રાથમિક શાળાની સ્થાપના ગાયકવાડ સરકાર દ્વારા એક સાત ઓગણીસો ને છપ્પનમાં કરવામાં આવી હતી. હાલ ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગમાંથી સરકારે શાળા સ્થાપના દિવસને શાળા જન્મોત્સવ મનાવવાનો પરિપત્ર કર્યો હોય, પહેલી જુલાઈથી બે હજાર ચોવીસમીએ શાળાએ ઓગણસિત્તેર વર્ષ પૂરા કરી સિત્તેરમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો હતો, જેના ઉપલક્ષ્યમાં શાળાના આચાર્ય રેખાબેન મકવાણાએ સુંદર આયોજન કર્યું હતું. શાળાને ફુગ્ગાઓ અને તોરણથી શણગારવામાં આવી હતી, તેમજ બાળકો માટે કેક અને ચોકલેટની વ્યવસ્થા કરવામાં આવી હતી. જોગાનું જોગ આજે એમડીએમ પરિવારના સભ્ય સાયનબેનનો પણ જન્મદિવસ હોય તિથિ ભોજનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એસએમસી પરિવાર તથા ગામના વડીલો અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને શાળાના ઇતિહાસને વાગોળ્યો હતો અને શાળાને રાજ્યકક્ષા સુધી નામના અપાવનાર આચાર્ય રેખાબેન મકવાણાની કામગીરીને બિરદાવવામાં આવી હતી. બાળકો તથા ઉપસ્થિત ગ્રામજનો, વડીલો અને એસએમસી પરિવારની હાજરીમાં શાળા પ્રાર્થના ખંડમાં કેક કાપી બાળકો અને વડીલોનું મોઢું મીઠું કરવામાં આવ્યું હતું. આચાર્યએ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર એમડીએમ પરિવાર, આંગણવાડી પરિવાર, ગામમાંથી આવેલ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તેમજ વડીલોનો આભાર વ્યક્ત કરી રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી. યાસીન દિવાનનો રિપોર્ટ, NEWS TODAY.